કેમ છો મિત્રો? Tejal's Kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે હું દાબેલી પરાઠા બનાવવાની છું, જેની રેસીપી હું તમારી સાથે શેર કરવાની છું. તો એકદમ ઇઝી અને ફટાફટ બની જાય એવા દાબેલી પરાઠા છે. તો તેના માટે મેં 4 બટાકા લીધા છે, જેને મેં ખમણીથી છીણી લીધા છે. તો હવે આપણે મસાલો રેડી કરીશું. તો મસાલો રેડી કરવા માટે મેં અહીં સિંગતેલનો ઉપયોગ કર્યો છે. તો મેં 3થી 4 મોટી ચમચી સિંગતેલ લીધું છે. તો સિંગતેલ આપણું ગરમ થઈ જાય એટલે આપણે એમાં મસાલો એડ કરીશું. તો આપણું સિંગતેલ ગરમ થઈ ગયું છે. તો મેં અહીં 2 ચમચી જેટલી ખજૂર આમલીની ચટણી લીધી છે, જેનો વીડિયો મેં મારી ચેનલ પર ઓલરેડી શેર કરી દીધો છે, તો તમે જઈને ચેકઆઉટ કરીને જોઈ શકો છો. તો 2 કે 3 મિનિટ માટે આને આપણે થોડી સાંતળી લઈશું. તો હવે આપણો પલ્પ સરસ થઈ ગયો છે. તો હવે આપણે દાબેલી મસાલો એડ કરીશું, જે પણ મેં ઘરે જ બનાવેલો છે. તો તેની રેસીપી મેં હજુ સુધી શેર કરી નથી. તો તેને આપણે મિક્સ કરી લઈશું બધું અને 1થી 2 મિનિટ સુધી એને પકવા દઈશું. એને બહુ પાકવાની જરૂર નથી, નહીં તો બધા મસાલા બળી જઈ શકે છે. એટલે મસાલો ખાલી તેલમાં ભળી જાય એટલો જ આપણે એને હલાવ્યા કરવાનો છે ને એટલો જ આપણે એને મિક્સ કરવાનો છે. તો હવે આપણો મસાલો સરસ તેલમાં મિક્સ થઈ ગયો છે. તો આપણે જે બટાકા છીણીને રાખ્યા હતા એને હવે આપણે એમાં એડ કરી દઈશું. તો આપણે બટાકાનું છીણ એડ કરી દીધું છે. તો હવે આપણે સરસ રીતે એને મિક્સ કરી લઈશું, જેથી કરીને બધો જ મસાલો અને બટાકા એક રસ થઈ જાય અને ભળી જાય. તો આ મસાલામાં તમે કેળાનો ઉપયોગ પણ કરી શકો છો અને આ મસાલો સંપૂર્ણ રીતે ફરાળી છે. તો તમે એને આલુ પરાઠા પણ બનાવી શકો છો અને ઉપવાસમાં પણ તમે ખાઈ શકો છો. તો તમે જોઈ શકો છો, આપણો બટાકાનો મસાલો અને બધું સરસ રીતે એક રસ થઈ ગયું છે અને કઢાઈ પણ સરસ છોડી દીધી છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આ ટાઈમે તમે ચાખીને તમને મીઠું કદાચ ઓછું લાગે તો એડ પણ કરી શકો છો. તો જોઈ શકો છો તમે, દાબેલી મસાલાનો કલર પણ એકદમ સરસ બહાર જેવો આવ્યો છે. તો મેં અહીં 4 મોટા બટાકા લીધા હતા અને 4 ચમચી જેટલો મસાલો લીધો હતો. તો આપણો મસાલો રેડી છે. તો હવે આપણે મસાલાને એકદમ સરસ ઠંડો કરી લેવાનો છે. તો જ્યાં સુધી આપણો મસાલો ઠંડો થાય ત્યાં સુધી આપણે એનો લોટ બાંધી લઈશું અને મસાલો ઠંડો થાય ત્યાં સુધી તમે મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, જેથી મારા નવા વીડિયો આવે તો તમને સૌથી પહેલાં ખબર પડે.
તો હવે આપણે લોટ બાંધી લઈશું. તો લોટ બાંધવા માટે મેં અહીં મેંદાનો ઉપયોગ કર્યો છે. તો 1 કપ મેંદો અને 1 કપ ઘઉંનો લોટનો ઉપયોગ કર્યો છે. તમે ચાહો તો એકલો મેંદો અને એકલો ઘઉંનો લોટ પણ ઉપયોગમાં લઈ શકો છો. અને થોડું સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરીશું અને 1 ચમચી જેટલું તેલનું મોવણ એડ કરીશું અને બધું મિક્સ કરીને આપણે એક કણક રેડી કરીશું. તો કણક તમને ફાવે એ પ્રમાણે રેડી કરવાની છે. હું ઓલમોસ્ટ થોડી ઢીલો લોટ રાખું છું, કેમ કે મને વણતા ફાવે એ રીતે હું લોટ બાંધું છું. તો આપણે રોટલીનો જે કરીએ છીએ એકદમ થોડો ઢીલો, એ રીતનો પરાઠાનો કે રોટલીનો લોટ બાંધીએ છીએ એવો એકદમ નરમ અને સોફ્ટ લોટ બાંધવાનો છે. તો થોડું થોડું પાણી એડ કરીને આપણે લોટને બાંધી લઈશું. તો લોટ આપણે આવી રીતે એકદમ ઢીલો બાંધવાનો છે. તો હવે આપણે લોટ બંધાઈ ગયો છે, તો એને 2થી 5 મિનિટ માટે રેસ્ટ આપીશું. તો લોટને આપણે કેળવી લઈશું થોડું તેલ લઈને. તો હવે એને સરસ રીતે મસળી લઈશું. તો લોટ આપણો એકદમ સરસ કેળવાઈને રેડી થઈ ગયો છે. તો હવે આપણે પરાઠા વણીશું. આપણે દાબેલીની ચટણી રેડી કરીશું. તો તેના માટે મેં ખજૂર આમલીની ચટણી બનાવી છે. એમાં આપણે થોડું મીઠું એડ કરીશું અને થોડું તીખું લાલ મરચું એડ કરીશું, જેથી કરીને આપણી ચટણી એકદમ સરસ ચટપટી બને. તો ખજૂર આમલીની ચટણી કેવી રીતે બનાવવી, તો તેનો વિડીયો મેં ઓલરેડી મારી ચેનલ પર અપલોડ કરી દીધો છે, તો તમે ચેકઆઉટ કરીને જોઈ શકો છો. અને બધું સરસ મિક્સ કરી લેવાનું છે. તો આપણી દાબેલીની ચટપટી ચટણી, ઇન્સ્ટન્ટ ચટણી રેડી છે. તો હવે આપણે પરાઠું વણીશું. તો પરાઠા માટે મેં એકદમ સરસ મોટો લુવો લીધો છે, જેને આપણે કોરા લોટમાં રગદોડીને પરાઠું વણીશું. તો સૌપ્રથમ આપણે એક રોટલી વણી લઈશું મોટી. તો આ રીતની મોટી રોટલી વણ્યા પછી આપણે મોટો લુવો બનાવવાનો છે મસાલાનો. તો મસાલાના રૂવાને આપણે સરસ રીતે પેક કરી લેવાનો છે અને પેક કરીને વધારાનો લોટ હોય એને આપણે કાઢી લેવાનો છે અને ફરીથી આપણે એને લોટમાં, કોરા લોટમાં આપણે લઈને ફરીથી આપણે એને વણી લેવાનો છે. તો કોરો લોટ છાંટી અને થોડો હાથેથી પ્રેસ કરી લેવાનું છે અને પછી આપણે એકદમ હળવા હાથે એને વણવાનું છે. તો આપણે એને થોડી થીક જ સાઈઝ રાખવાની છે, જેથી કરીને આપણે એને સરસ સરસ રીતે કરી શકીએ. તો એકદમ હળવા હાથથી આપણે પરાઠાને વણી લઈશું. તો જોઈ શકો છો, આપણું પરાઠું વણાઈ ગયું છે. તો આપણે આ રીતની થીક સાઈડ રાખવાની છે. તો હવે આપણે આને શેકી લઈશું. તો પરાઠું આપણે તવીમાં એડ કરી દીધું છે. તો આને આપણે એકદમ મીડિયમ ગેસ પર જ શેકવાનું છે, એકદમ સરસ થોડું ક્રિસ્પી થાય ત્યાં સુધી. તો તમે આને બટરમાં, ઘીમાં કે તેલમાં પણ શેકી શકો છો, પણ હું આજે બટરનો યુઝ કરવાની છું. તો હવે આપણે પરાઠાને બીજી સાઈડે પલટાવી લઈશું. તો એક બાજુ શેકાય ત્યાં સુધી આપણે પરાઠા પર એક સાઈડ પર બટરને સ્પ્રેડ કરી દઈશું.
તો પરાઠું બીજી બાજુ બી મેં ફેરવી લીધું છે, તો તેને પણ આપણે બટર સ્પ્રેડ કરી દઈશું. તો બટરવાળા પરાઠાનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. તો હવે બીજી સાઈડે પણ પલટાવી લઈશું પરાઠાને. તો પલટાવતી વખતે થોડું ધ્યાન રાખીને આપણે પરાઠાને પલટાવવાનું છે અને પરાઠાને પ્રેસ કરતું કરતું આપણે એને શેકવાનું છે. તો તમે જોઈ શકો છો, આપણું પરાઠું ફૂલ્યું પણ સરસ છે. તો હવે એને કાઢી લઈશું આપણે. તો હવે આપણે પરાઠાને કટ કરી લઈશું. તો આપણે પિઝાના શેપમાં પરાઠાને કટ કરવાનું છે. તો એકદમ હળવા હાથેથી આપણે પરાઠાને કટ કરવાનું છે. તો પરાઠાને આપણે પિઝા સ્ટાઇલમાં કટ કરીશું. તો હવે પરાઠા પર આપણે જે સોસ કે જે ચટણી રેડી કરી હતી તેને સરસ આપણે પરાઠા પર સ્પ્રેડ કરી દેવાની છે. તો હવે આપણે પાતળી સેવ છે એને સ્પ્રેડ કરીશું અને મસાલા સિંગ છે જે એ પણ આપણે સ્પ્રેડ કરીશું. તો રેડી છે. અને દાડમના દાણા હોય તો તમે તે પણ સ્પ્રેડ કરી શકો છો. તો રેડી છે આપણા દાબેલી સ્ટફ પરાઠા. તો એકદમ સરસ ટેસ્ટી લાગે છે. તમે ઈચ્છો તો એના પર ચીઝ પણ એડ કરી શકો છો અને તમે ઈચ્છો તો આ પડ પણ એક એક ખોલીને કરી શકો છો. આપણા દાબેલી પરાઠા રેડી છે.